ભાગ્યશાળીઓ, આપણે આજે કંઈક નવું જાણીએ છીએ કે એવા અવગુણો છે ત્રણ કે આપણને સુખ શાંતિથી જીવવા નથી દેતા, એની પાછળ જ આપણું મન ભટકે છે. કોઈ વસ્તુ મેળવવાની તમે ઈચ્છા કરી એટલે તરત જ પહેલાં મન ઉપર અસર થાય છે. મન ઉપર અસર થાય અને પછી શરીર ઉપર અસર થાય છે. હવે તમારું નાનકડું મકાન છે, સુખ શાંતિથી સંતાનો સાથે પત્ની સાથે રહેલા છો અને એ સવારથી સાંજ સુધી એટલી બધી જીવનમાં શાંતિ હોય છે કે તમને એમ થાય કે સવાર ક્યારે ઉગે છે ને રાત ક્યારે પડે છે એ તમને ખ્યાલ નથી હોતો, કારણ કે એવું આનંદમય તમારું જીવન જતું હોય છે. પણ અચાનક એક દિવસ બેઠા છો અને બાજુવાળાનો બંગલો તમને મગજમાં આવ્યો. બસ એ બંગલો મજા બંગલો મગજમાં આવ્યો એટલે તમને એમ થયું કે આમના જેવો મારે બંગલો હોય તો સારું. બસ ઈચ્છા કરી એટલે તમારી શાંતિ ગઈ. એ બંગલાની ઈચ્છા કરીને પછી ત્યાં રાખી મૂકી તો બરાબર, ના હવે એ બંગલો હું કઈ રીતે બનાવું, બસ એની પાછળ તમારા વિચારો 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 થયા કરે છે અને એ અસર મગજ ઉપર થાય છે. હવે એ બંગલાને બનાવવા માટેની જે તમે વિચારણા કરો છો, તમને ખબર છે કે મારી પાસે એટલી રકમ નથી અને માટા મારા માટે અશક્ય છે, છતાં તમે એની પાછળ પડ્યા છો. વિચાર કરો ભાગ્યશાળીઓ, જે તમારું સુખ શાંતિ છે એ ધીરે ધીરે છીનવાઈ જતું હોય છે. હવે એ ઈચ્છા કરી એટલે હવે તમે તમારા પત્ની જોડે, બાળકો જોડે શાંતિથી તમે જીવી નથી શકતા. બસ એક જ તમારા મગજમાં છે, મારે આમના જેવો બંગલો બનાવવો છે, બનાવવો છે. વિચારો કર્યા એટલે બસ તમારું મન આર્ત ધ્યાનમાં થયા કર્યું. હવે કઈ રીતે બનાવું, કઈ રીતે આ કમાણી કરું, એમાં ને એમાં તમારી એટલી બધી ઈચ્છાઓ પ્રબળ થાય. હવે બંગલો બની ગયો તો ત્યાં કામ નથી પતતું, એટલે બીજી પછી ઈચ્છા ઊભી થઈ, ફર્નિચર પણ એના જેવું જોઈએ ને, આ બાથરૂમ આવું ના ચાલે, આ આમ ના ચાલે, બસ એ બધી એ આવું જોઈએ, આવું જોઈએ, આવું જોઈએ, એમ કરતાં કરતાં એટલી બધી અપેક્ષાઓ, ઈચ્છાઓ તમારા જીવનમાં પ્રગટ થાય છે. એનાથી તમે કુટુંબ કબીલા સાથે શાંતિથી બેસી નથી શકતા, પોતાનું શરીર નથી સાચવી શકતા, પૂરતું તમે ખાતા નથી, ઊંઘતા નથી, બસ એક જ મગજમાં ઘૂમ્યા કરે છે, બંગલો જોઈએ, બંગલો જોઈએ. એટલે ભાગ્યશાળીઓ, મહાપુરુષો કહે છે કે તમે આ ઈચ્છાને ન કરો, કોઈ પણ ઈચ્છા નહીં કરવાની. જે છે એમાંથી શાંતિ થાય, તમે જીવો શાંતિથી. નસીબમાં હશે તો ઈચ્છા નહીં કરો તો સામેથી આવશે, અને જો નસીબમાં નહીં હોય ઈચ્છા કરશો તો પણ નહીં આવે ને તમારું તબિયત બગડશે એ અલગ વાત છે. એટલે મહાપુરુષો કહે છે, આ જે અવગુણ છે, ઈચ્છાઓ કરવાની તૃષ્ણાઓ, એને તમે તિલાંજલિ આપી દો અને જે છે એની અંદર જ સુખ શાંતિથી તમે જીવો અને તમારા આત્માનું કલ્યાણ કરો, તમારા કુટુંબ કબીલાને તમે સાચવો, ધર્મ આરાધના કરો અને કરાવો. બસ આ રીતે તમે જીવન જીવશો તો તમે તમારું કલ્યાણ આત્માનું કરી શકશો અને તમારું શરીરનું પણ કરી શકશો. બસ શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાવ્યું હોય તો મન વચન કાયાથી મિચ્છામિ દુક્કડમ.